અમદાવાદમાં એએમસી સંચાલિત સ્વિમિંગ પુલ અને જીમને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. અનઅધિકૃત વ્યક્તિઓ સ્વિમિંગ પુલ અને જીમમાં ઘૂસતા હોવાનો ભાંડો. સિક્યુરિટી મેન્યુઅલ એન્ટ્રી કરતા હોવાથી ફૂટ્યો ભાંડો. સ્વિમિંગ પુલ અને જીમમાં મુલાકાતીઓની ઓનલાઈન એન્ટ્રી નોંધવા સૂચન. કમિટીના ચેરમેનના સમગ્ર મામલે સામે આવતા આદેશ આપવામાં આવ્યા છે. અનઅધિકૃત વ્યક્તિઓ સ્વિમિંગ પુલ અને જીમમાં ઘૂસતા હોવાનો ભાંડો. સિક્યુરિટી મેન્યુઅલ એન્ટ્રી કરતા હોવાથી ફૂટ્યો ભાંડો. સ્વિમિંગ પુલ અને જીમમાં મુલાકાતીઓની ઓનલાઈન એન્ટ્રી નોંધવા સૂચન. કમિટીના ચેરમેનના સમગ્ર મામલે સામે આવતા આદેશ આપવામાં આવ્યા છે. અમદાવાદના મોન્ટે કાર્લો ગાર્ડનમાં દસ રૂપિયા હવેથી ચાર્જ ચૂકવવો પડશે. ગાર્ડન માટે આ ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. થલતેજમાં ગોટીલા ગાર્ડનમાં જવા માટે પણ ચૂકવવા પડશે દસ રૂપિયા. સવારે છ થી દસ વાગ્યા સુધી ચાર્જ નહીં લેવાય. સવારે દસ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ચૂકવવા પડશે દસ રૂપિયા. વાર્ષિક પાસ પર એક માસનું કન્સેશન આપશે એએમસી.